નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે પીએમ મોદીએ સીતારામ યેચુરીના નિધન પર શોક વ્યક્ત કર્યો. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, પીએમ મોદીએ સીપીએમ નેતા સીતારામ યેચુરીના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. ત્યારે જણાવી દઈએ કે તેમણે એક્સ પર લખ્યું છે કે યેચુરીનાજીના નિધનથી હું દુઃખી છું. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે તેઓ ડાબેરીઓના અગ્રણી નેતા હતા અને તમામ રાજકીય પક્ષો સાથે જોડાણ કરવાની તેમની ક્ષમતા માટે જાણીતા હતા. વધુ એ પણ જણાવી દઈએ કે તેમણે અસરકાર સંસદ સભ્ય તરીકે પણ પોતાની ઓળખ બનાવી હતી. દુઃખની આ ઘડીમાં મારી સંવેદના તેમના પરિવાર અને ચાહકો સાથે છે. જી હા મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.